હાંસોટ તાલુકાના આવેલા ઇલાવ ગામે ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજ્યના જળસંપત્તિ મંત્રી ઇશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં જ મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ ગ્રામજનો દ્વારા તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. હાંસોટ જિલ્લા પંચાયત બેઠકના આ સ્નેહમિલન સમારોહમાં હાંસોટ તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ સંગીતા પટેલ, મહામંત્રી વિનોદભાઈ પટેલ, પંડવાઈ સુગરના ડિરેક્ટર અનિલ પટેલ, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તૈરૈયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાંસોટ જિલ્લા પંચાયત બેઠક હેઠળ આવતા બાલોતા, ગમરાડ, બોલાવ, અભેટા, આંકલાવા, દાંતરાઈ, છિલોદરા, કંટિયાજાળ, વગવાણ, વમલેશ્વર, કતપોર, બોપારડી અને વાંસનોલી ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વર્ગસ્થ સી કે પટેલ પરિવાર દ્વારા ઇલાવ ગામના ગ્રામજનોને 1400 ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઈશ્વરસિંહ પટેલે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહેલ વિકાસલક્ષી કામગીરી અને વિવિધ યોજનાઓની વિગતવાર માહિતી લોકો સમક્ષ રજૂ કરી હતી.